એમએસ યુનિવર્સિટી કુલપતિ વિવાદમાં કોંગ્રેસે મોટો આરોપ લગાવ્યો કોંગ્રેસ પ્રવક્તા મનીષ દોશીના નિખા નિવેદનમાં ભાજપના કુલપતિ શ્રીવાસ્તવની માહિતી બહાર આવી છે મનીષ દોશીએ દાવો કર્યો કે શ્રીવાસ્તવની ખનની ડિગ્રી અને પદવી ખોટી છે શૈક્ષણિક લાયકાતને લઈને સ્થાનિક સંગઠનોએ અનેક રજૂઆત કરી પરંતુ કોઈ કાર્યવાહી ન થઈ સરકાર તરફથી કોઈ બોલવા તૈયાર નથી રાજ્યમાં કેટલી યુનિવર્સિટીઓમાં ખોટી પદવાળી કુલપતિઓ છે તપાસની માંગ કોંગ્રેસે કરી છે

શૈક્ષણિક લાયકાત એનો અનુભવ સહિતના મુદ્દા ઉપર રાજ્ય સરકાર સમક્ષ વિસ્તૃત રજૂઆતો કરવામાં આવી હતી ત્યાંના જ પ્રોફેસર સતીશ પાઠકે આ સમગ્ર બાબતે અને આના સ્થાનિક સંગઠનોએ આની બાબતે સરકારમાં વારંવાર માનનીય મહામહિમ રાજ્યપાલ શ્રીને પણ રજૂઆત કરવામાં આવી પણ આજ દિન સુધી તેના પગલાં ભરાયા નહોતા ત્યારબાદ સમગ્ર મામલો નામદા વડીએ અદાલતમાં ગયો અને નામદા વડીએ અદાલતમાં એમનો કાર્યકાળ પૂરો થાય ત્યાં લગી ખેંચાનો મામલો સરકારે તારીખ પર તારીખો કરાવી અને ત્યાર બાદ અંતે જ્યારે એમ લાગ્યું કે હવે કોઈ પણ પ્રકાર બચાવ થઈ શકે તેવો નથી તેવા સંજોગોમાં તેમનું રાજીનામું લઈને પ્રોફેસર શ્રીવાસ્તવને સરકારે જ ગોઠવા પ્રમાણે સેફ પેસે જાય પણ હવે જ્યારે એમની સામેની એમની શૈક્ષણિક લાયકાત શિક્ષણ જગત ના સર્વોચ્ચ પદ પર બેઠેલા લોકો જ પોતે આ પ્રકારની પદવી મેળવે ગેરકાયદેસર રીતે અને ખોટી હોય મને એમ લાગે છે આનાથી મોટું શિક્ષણ જગત માટે કલંકરૂપ હોઈ શકે નહીં સાધો સાધ આ પદવી જ્યારે ખોટી સાબિત થઈ છે ફરજી સાબિત થઈ છે અને વિગતો આવી છે સામે તેમ છતાં સરકારમાંથી મંત્રી કે સંત્રી કોઈ બોલવા તૈયાર નથી

તાત્કાલિક તેમની સામે ફરિયાદ દાખલ કરાવી